રાજ્યમાં આજે ગાજવીજ સાથે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. વડોદરા, છોટાઉદેપુર અને નર્મદામાં વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે સુરત, ડાંગ અને નવસારીમાં પણ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. વલસાડ, તાપી અને દમણમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે અરવલ્લી, દાહોદ અને મહીસાગરમાં પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જુનાગઢ, અમરેલી અને ભાવનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ગીર સોમનાથ અને દીવમાં પણ વરસાદની સંભાવનાઓ. અમદાવાદ, ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે. 24 કલાક સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે.
રાજ્યમાં આજથી ચોમાસું હવે ધીમે ધીમે આગળ વધવાનું છે અને રાજ્યના કેટલાક ભાગોની અંદર ભારે વરસાદની પણ શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે કેવો વરસાદ રહેશે વિંડીના માધ્યમથી જાણીશું કે જે રીતે હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન છે કે જે સક્રિય થઈ છે ને એક સાથે બે વરસાદી સિસ્ટમ છે કે જે સક્રિય થતાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજના દિવસે દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, મહીસાગર સહિતના ભાગો છે કે ત્યાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. બીજી તરફ મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, વડોદરા, પાલનપુર જે મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગો છે ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જે ઓફશોર ટ્રફ છે કે જે હાલ ગુજરાત રાજ્ય તરફથી પસાર થશે, જેને લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર સારો એવો વરસાદ છે તે પડી શકે છે. બીજી તરફ જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. દરિયાની અંદર કરંટ પણ જોવા મળી શકે છે, જેને લઈને આગામી 24 કલાક સુધી માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. એટલે કે જે ચોમાસું છે અત્યાર સુધી નવસારી સુધી અટકીને રહ્યું હતું તે હવે આજથી ધીરે ધીરે આગળ વધવાનું છે અને તેની અસરો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વધુ જોવા મળી શકે છે. જે 25 તારીખ સુધીમાં અમદાવાદ, ગાંધીનગર સહિતના મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. એક વરસાદી સિસ્ટમ છે કે જે અરબી સમુદ્રમાંથી આગળ વધી રહી છે, જેની અસરો જે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ જોવા મળી શકે છે. એટલે કે હવે જે રીતે ચોમાસાની જમાવટ છે તે જોવા મળી શકે છે, કારણ કે જે વરસાદી સિસ્ટમોનો સહયોગ મળી રહ્યો છે, જે પવનોની દિશા છે તે પણ મળી રહી છે, પવનની ગતિ પણ ખૂબ સારી હોવાના કારણે હવે ચોમાસું છે તે ધીમે ધીમે આગળ વધશે અને આવનારા દિવસોની અંદર સમગ્ર ગુજરાતની અંદર સારો એવો વરસાદ પણ પડી શકે છે. કેમેરા પર્સન મેહુલ પટેલ સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.